ભાઈ આજે સીતાપુરના જેટલા આગેવાનો છે એમાંથી પચાસ ટકા અહીંયા આવેલા છે ચારસો ને છપ્પન માણસોના નામ નીકળી ગયેલા છે જે અમને મોટો અન્યાય થયો છે આ અન્યાય સેન થાય એમ નથી તેમ છતાં પણ આજે અહીંયા પ્રાપ્ત અધિકારી બેન પાસે ડિપ્યુટી કલેક્ટર સાહેબ પાસે અમે રજૂઆત કરેલી છે અને એનો અમને ઉકેલ જલ્દીથી જલ્દી આવે એના માટે અમે પૂરા પૂરા પ્રયાસ કર્યા છે ગામના માણસો ધંધો રોજગાર મૂકીને અહીંયા પ્રાંત કચેરી આવેલ છે રજૂઆત કરવા માટે જે કોઈ જવાબદાર માણસ હોય એ એમને પૂરેપૂરો એની જવાબદારીમાં જે આવે છે એના ખુલાસા થાય અને અમારા ગામના માણસોને ન્યાય મળે એવી મારી રજૂઆત છે હું આજી સુદ્ધિભાઈ આજી સુલેમાનભાઈ ત્રણ શિકારપુર ભરતભાઈ ઠક્કર ડેલિગેટ ગુજરાત કોંગ્રેસ સમિતિ ને પૂર્વ સદસ્ય બચાવ તાલુકા પંચાયત શિકારપુર છે આજ રોજ શિકારપુર એટલે કે મારો મત વિસ્તાર જે મત વિસ્તારના લોકોએ મને બે વખત તાલુકા પંચાયતમાં ચૂંટીને મૂક્યો જિલ્લા પંચાયતમાં પણ ખોબલે ને ધોબલે મત આપ્યા આ એવા વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ મેં કર્યું કે જેમાં નાનો વર્ગ મજૂર વર્ગ ખેડૂત વર્ગ અને શ્રમજીવી વર્ગ કામ કરે છે કેન્દ્ર સરકારના ચૂંટણી પંચ દ્વારા અત્યારે એસઆઈઆરની જે પ્રક્રિયા ચાલુ છે એ એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત છેલ્લા દિવસે ભારતીય જનતા પાર્ટીના ઈશારાથી શિકારપુર ગામમાંથી ચારસો છપ્પન લોકોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાત રજૂ કરવામાં આવ્યું છે એ જ રીતે વાંડિયામાં પણ રજૂ કરવામાં આવ્યું છે એ જ રીતે મારો મત વિસ્તાર સુરજબરી ત્યાં પણ રજૂ કરવામાં આવ્યું છે અને જેના નામથી રજૂ કરવામાં આવ્યું એ પણ કહે છે ભાઈ મને ખ્યાલ નથી એમ એટલે આ સાજીશ છે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પહેલા મતદારોને કમી કરવા અને પાછલે બાયણે રાજ કરવું આ ગેરરીતિ સામે આજ રોજ મારા મત વિસ્તારના તમામ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં અત્રે પ્રાંત કચેરીમાં ઉપસ્થિત થયેલ છે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને પ્રાંત અધિકારી પાસે માંગણી કરવામાં આવી કે આમાં તમને એવું લાગે પાંચ પંદરમાં નામ ખોટા હોય તો તમને કાઢવાની છૂટ છે પણ એક પર સાચો મતદાર આમાં રહી ન જાય એની તકેદારી રાખો અને એનાથી વધારે જે ચૂંટણી પંચનો નિયમ છે કેન્દ્રીય ચૂંટણી પંચનો એસઆઈઆર મુજબ કે જેમણે સાત નંબરનું ફોર્મ રજૂ કર્યું હોય એણે જેનો પણ વાદો લીધો હોય એનો પુરાવો રજૂ કરવાનો થાય અને પુરાવો રજૂ ન કરે તો એના સામે ગુનો દાખલ કરવાનો થાય એ ચૂંટણી પંચના નિયમ મુજબ આજ પ્રાંત અધિકારી પાસે એ પણ રજૂઆત કરવામાં આવી કે જેમણે ખોટું ફોર્મ રજૂ કર્યું છે એના સામે કાયદેસરની પગલાં લેવામાં આવે ફોજદારી ફરિયાદ નોંધાવવામાં આવે અને આવો ધાક બેસાડતો દાખલો પૂરો પાડવા આપશ્રીને વિનંતી કરી છે હું આવેદનપત્ર આજે જ આપવામાં આવે